આઈસીસીની તરફથી ભારત વર્સસ પાકિસ્તાનની Champions trophy વાળી મેચને લઈને એક મોટું અપડેટ આવ્યું છે. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો, પાછળના કેટલા ટાઈમથી Champions trophy 2025ને લઈને ઘણી કંટ્રોવર્સી ચાલી રહી છે કે બીસીસીઆઈ ભારતીય ખેલાડીઓને નહીં મોકલે ત્યાં રમવા, અને પાકિસ્તાન બોલી રહ્યા છે અમે આવ્યા હતા ત્યાં રમવા માટે વર્લ્ડ કપ, તેથી અમે પણ ઈચ્છીએ છીએ કે તે લોકો પણ અહીંયા આવીને રમે, અને જો તે એવું નથી કરતા તો અમે પણ T20 world cup માટે ભારત નહીં જઈએ. પરંતુ હમણાં માટે મેઇન મુદ્દો એ છે કે ભારતને ત્યાં રમવા મોકલવામાં આવશે કે નહીં, અને જો નહીં મોકલવામાં આવે તો આઈસીસી આના માટે શું કરશે? તો આનાથી સંબંધિત એક રિપોર્ટ આવ્યો. એક રિલાયબલ સોર્સે જણાવ્યું છે કે આઈસીસીએ તાજેતરમાં અપ્રૂવ કરી દીધું છે 65 મિલિયનનું બજેટ, જે 545 કરોડ નજીક છે, કોલંબોમાં તેમની એન્યુઅલ જનરલ મિટિંગ દરમિયાન. અને જો ભારત ટ્રાવેલ નથી કરતા Champions trophy માટે પાકિસ્તાન, તો આ બજેટમાં પાકિસ્તાનની બહાર અમુક મેચો હોસ્ટ કરવા માટે પોસિબલ ખર્ચોને ધ્યાનમાં લેવામાં આવ્યા છે. હવે ચાલો જોઈએ છે મિત્રો, હમણાં સુધીનો રિપોર્ટ્સ તો એ જ છે જે મેં તમને લોકોને એક મહિના પહેલા જણાવ્યું હતું કે ભારતીય ટીમ શાયદ નહીં ટ્રાવેલ કરશે પાકિસ્તાન, અને તેના બદલે બીસીસીઆઈ આઈસીસીને વિનંતી કરવાની યોજના ધરાવે છે કે તેમની મેચો અહીં શ્રીલંકા અથવા દુબઈમાં સ્થાનાંતરિત કરવી જોઈએ. તો હા મિત્રો, આના પર તમારો શું મંતવ્ય છે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.